નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે. કેન્દ્ર ધોરણે ગુજરાત સરકાર પણ પોતાના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે કરી મોટી જાહેરાત. પેન્શનરને બંને હાથે લડવા એમ કહી શકાય, તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે, ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ તેમના ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી, પેન્શનર તમામે તમામ માહિતી પૂર્ણ કરવામાં આવશે. પગાર બાબતે, પરિપત્ર બાબતે, ડીએ બાબતે કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો વિડીયોની શરૂઆત કરી. વીડિયો ગમે વીડિયો લાઈક, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્ર ધોરણની જેમ ગુજરાત સરકારે પણ પોતાના જે પેન્શનો છે તેમાં સારા સમાચાર આપી દીધા છે કે રાજ્ય સરકાર તેના કર્મચારીઓના પેન્શનો માટે મોંઘવારી ભથ્થામાં ડીએમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. ચાર ટકાનો વધારો દર્શાવ્યો છે. સત્તાવાર આદેશો જારી કરીને આ નિર્ણય ઝડપથી પાલન કરવામાં આવ્યું છે. જ્યારે સરકાર મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો કરે છે ત્યારે પ્રોગ્રામ કર્મચારી મળતા મોંઘવારી ભથ્થાને સીધી અસર કરે છે, જેના કારણે તેમના પગાર અથવા પેન્શનનો નોંધપાત્ર વધારો થાય છે. જ્યારે આપણે ડીએની વિભાવના અલગ અભ્યાસ કરીએ છીએ ત્યારે આ પદ્ધતિ વધુ સ્પષ્ટ બને છે. અનિવાર્યપણે ફુગાવાનો દર જેમ જેમ વધે છે તેમ તમારા પૈસાની ખરીદ શક્તિ ઘટે છે. પરિણામ, જો તમારો પગાર વધવાનો ફુગાવાના દર સાથે મેચ કરવામાં અથવા ઘટાડવા નિષ્ફળ જાય તો તમારી વાસ્તવિક કમાણી ઘટાડો સૂચવે છે. આમ ડીએ અને ફુગાવા વચ્ચેનો સહસંબંધ સમજાવવાની બદલાતી આર્થિક પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને પગાર ગોઠવવાની ગતિશીલતા સમજવા મદદરૂપ બને છે. હાલમાં દેશભરમાં રાજ્ય સરકારે સક્રિયપણે તેમના કર્મચારીઓને નિવૃત્ત કર્મચારીઓ બંને માટે ડીએ વધારી રહી છે. આ પગલાંથી મોટી સંખ્યામાં વ્યક્તિઓને લાભ થવાની અપેક્ષા છે, જે હોળીના તહેવારો પહેલાં સમયસર સંકેત તરીકે સેવા આપે છે. સરકાર કર્મચારી અને નિવૃત્ત લોકોના માટે ડીએ વધારો સીધી તેમની ઘરેથી પગાર પર અસર કરે છે. પરિણામે કર્મચારીઓની સતત માગ છે કે સરકારને પ્રવર્તમાન આર્થિક પરિસ્થિતિઓમાં સાથે વધુ સારી રીતે સંરેખિત કરવા માટે ડીએ દર વધારો વિનંતી કરે છે. કેન્દ્ર સરકારે બાદ હવે વિવિધ રાજ્ય સરકાર તેમના કર્મચારીઓને હોળીની ભેટ આપી રહી છે. તાજેતરના કેન્દ્ર સરકાર કર્મચારી મોંઘવારી ભથ્થામાં ડીએમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. જો હવે બાદ ઝારખંડ, કર્ણાટક સરકારો પણ રાજ્યના કર્મચારીઓને ખુશખબર આપી રહી છે. ત્યારે ઝારખંડ સરકાર રાજ્ય સરકારના કર્મચારી મોંઘવારી ભથ્થામાં ડી ડીએમાં મૂળ મૂળ પગાર પચાસ ટકા સુધી વધારીને ટચ સેટલ ટકા થયો હતો. તો મિત્રો, આમ જોઈ શકો ચાર ટકા ડી વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના અનેક અલગ અલગ સરકાર દ્વારા પોતાના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીઓમાં પગાર બાબતે, ડીએ બાબતે વધારો સારા સમાચાર મળી રહ્યા છે. Thank you very much.